પૂરો આમ જો ખાલી વ્યૂ ખાલી આમ. હવે તમને વોટર જાની લાઇટની ચેક કરાવવાનો હતો, એ ચેક કરાવવાનો. હવે ચાલો, આપણે બ્લોગ તો થઈ જ ગયો હે. હવે આપણે ધીમે ધીમે આગળ વધતા રહી, તમે લાઈક કરતા રહ્યો. મને આજુબાજુમાં, મેં તમને પહેલાં બ્લોગમાં તમને કીધું હતું, તમારે આજુબાજુ કોઈક લાગે, આજુબાજુ કોઈક દેખ, આમ અભાસ થાય છે મને. અરે બાજુ બધી ચેક તો કરી લઉં, ચારે બાજુ ચેક તો કરી લઉં. અહીંયા ચેક કરી લઉં, અહીંયા કોઈ દેખાતું તો હે નહીં. અહીંયા ચેક કરી લેવા છે. અહીંયા કાંઈ દેખાતું તો હે, મને અભાસ થાય છે. હમણાં અહીંયા કાંઈક હમણાં સ્ટેન્ડ મારો બદલતો હતો ને ત્યારે મને આ ટીપણા ઉપર કોઈક બેઠું હોય ને, આ ટીપણા ઉપર, એવું મને લાગ્યું. હું નીચેથી ઉપર હતો તો મને એમ લાગ્યું કે કોઈક મારો પગ પકડ્યો. અમારા મા બાપની વચમાં હોય ને ત્યારે કાંઈ નથી થતું હોય. મારા મા બાપની વચમાં હોય ત્યારે મને કાંઈ નથી થતું. જો એકલો હોય ને ત્યારે જ મને વાત થઈ જાય. હેડફોન જગાડી ગયો ભાઈ, ઝંઝરીઓનો અવાજ આવ્યો કાયદેસરના ભાઈ. આ લાઇટને આપણે શો કરવાના હતા ના, હું થાય કાંઈ ખબરમાં નથી પડતું. ચાલો બધું હવે છોડીએ. મને હજી દેખાય કે અહીંથી કોઈક જોવે ભાઈ, મને અહીંથી મને કોઈક જોવે એવું લાગે. બધી બાજુ મેં જોયું, મને કોઈક લાગે આજુબાજુ મારી વસ્તુ કઈ, મારી આજુબાજુ કોઈ હાથ નથી લાગતું. મને આ કાયદેસરનું મને એમ લાગ્યું. આ વેમની વાત નથી, મને વેમ તમને વેમની નથી, મને અહીંયા કોઈક બેઠું હોય ને એવું લાગ્યું. જો આ જ જગા અહીંયા કોઈ બેઠું હોય ને એ લાગ્યું. ચાલો હવે આપણે નીચે જઈએ, મોટર ટેસ્ટિંગ ચેક કરીએ. આ ડોલે, ડોલના પલ્લે આપણે કરી દઈએ હેઠ. ચાલુ કરી નાખી લાઈટ. જો આમ કાયદેસરની આપણો એનો આ ભાગ અહીંયા નીચે રાખી દઈએ, પાણીમાં નાખી દઈએ વોટર ટેસ્ટિંગ. લબક જબક થાય, લબક જબક.
ઉપર ચેક કરો, આવી ગયો ભાઈ અહીંયા. આ જગ્યા મને સારી નથી લાગતી. ફૂલ માહોલ ખરાબ એવો ભાઈ. એટલે આપણે ઓલે વોટર ટેસ્ટિંગમાં રાખી દીધું એ. ચેક કરવા જઈએ. કરીબન 10 મિનિટ થઈ ગઈ, કઈ ચાલુ છે. લગભગ જેવું થઈ ગયું. ત્યાં સુધી આપણે અત્યારે ફૂલ અંધારું થઈ ગયું છે. બીજી લાઈટનું ચેક કરી લઈએ. મમ્મા, મેં આવી જતા હો અને લાઈટ બંધ કરી દે. હા, જો આટલું આરામથી કરી લીધું છે. અહીંયા આટલું આટલું કરી દીધું આરામથી, આટલું આરામથી. આગેનો રેમ અહીંયા સુધીનો જો અહીંયા સુધીનો થઈ ગયો. પછી સામે સુધી જાય છે. જો સામે આટલું તો આરામથી એ રેન્જ અહીંયા સામે લઈ જાય, સામે જાય છે. જો કાયદેસરનું રેન્જ આ સામે ઝાડવામાં જાય છે. આછું આછું દેખાય છે એટલે ચાલશે. તમે જુઓ, આ નીચે મારી સાયકલ દેખાય. જો આટલી બધી લાઈટ છે. જો હવે લાગેની રેન્જ લઈ જાય. જો ઓલી બિલ્ડિંગ જો તો ચાલો આપણે ઓલીનું આગળનું જોઈ લઈએ. ચાલુ, હજી ચાલુ, હજી ચાલુ. આમ જો આમ ટ્રાય સાચું નીકળી, આછી થઈ ગઈ, આછી.